નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ જેમાં આપણે જીએનએમ સેકન્ડ યરના ચાઇલ્ડ હેલ્થ નર્સિંગ અને મેડિકલ સર્જિકલ નર્સિંગ વનના અત્યાર સુધી ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવને કવર કર્યા. જે વિદ્યાર્થી મિત્રોએ આ વિડીયો ન જોયો હોય તે એક વખત ચોક્કસ જોઈ લેજો. વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો. આ નવી વિડીયો સિરીઝમાં આપણે medical surgical nursing two G N M second યરના કેટલાક ઓબ્જેક્ટિવ જોશું, જેમાં શરૂ કરશું ખાલી જગ્યા, ફિલ the blank. ઘણી બધી ખાલી જગ્યા એવી હશે કે જે એમએસએન વનમાં પણ પૂછાતી હોય અને એમએસએન ટુમાં પણ પૂછાતી હોય, તો એવી ખાલી જગ્યાઓ પણ આમાં જોવા મળશે. તો ચાલો જોઈએ ખાલી જગ્યા. ખાલી જગ્યા is procedure to replace diseased bone marrow with healthy bone marrow. તો એક એવી પ્રક્રિયા કે જેમાં રોગવાળા બોન મેરોને બદલીને સાજા બોન મેરોને દાખલ કરવામાં આવે, તો એ પ્રોસિજરને શું કહેવાય? તો bone marrow transplant, bone marrow transplant. Normal I O P એટલે કે ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર ખાલી જગ્યા, તો કેટલું હોય નોર્મલ ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર? દસથી એકવીસ એમએમ ઓફ એચજી. નેક્સ્ટ ખાલી જગ્યા છે, ખાલી જગ્યા system of body got infection in rabies. તો કઈ સિસ્ટમમાં હડકવાના રોગથી ફેલાય? તો કઈ સિસ્ટમમાં વધારે ઇફેક્ટ થાય? તો nerve system. Filaria is cause by ખાલી જગ્યા માઇક્રો ઓર્ગેનિઝમ. તો ફાઇલેરિયાના માઇક્રો ઓર્ગેનિઝમનું નામ આવે વૃચેરેરિયા બેનક્રોફ્ટી, વૃચેરેરિયા બેનક્રોફ્ટી એવું એનું નામ છે, Wuchereria bancrofti. Confirmatory test of H I V is ખાલી જગ્યા. એચઆઈવીના ટેસ્ટ ઘણા બધા આવે, જેમાં ટ્રાઇડોટ છે, એવા ટેસ્ટ આપણને હોય, પણ જ્યારે કન્ફર્મેટિવ ટેસ્ટનું કહીએ ત્યારે આપણે એન એ ટી લખવાનું, N A T nucleic acid test. Next પેપરની ખાલી જગ્યા છે, Rose spot on belly and chest is seen in. પેટ અને છાતી ઉપર રોઝ સ્પોટ જોવા મળે તેવો કયો રોગ? તો રિકેટ્સ. રિકેટ્સ તો વિટામિન ડીના ડેફિશિયન્સીને લીધે થતો રોગ, એને રિકેટ્સ રોઝરી કહેવાય. કેવું કહેવાય? Rickets rosary. Lockjaw is sign of ખાલી જગ્યા. તો લોકજો કેમાં જોવા મળે? ટિટેનસ.
Scabies is caused by ખાલી જગ્યા. ઘણી બધી ખાલી જગ્યામાં પૂછાયેલું છે. એને કહેવાય mite Sarcoptes scabiei, mite Sarcoptes scabiei scabiei, તો આવું એનું નામ છે. આઈઓપી મેઝર્ડ બાય ખાલી જગ્યા ઇન્સ્ટ્રુમેન્ટ, એટલે કે ઇન્ટ્રાઓક્યુલર પ્રેશર કયા ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા માપવામાં આવે? તો ટોનોમેટ્રી કહેવાય, ટોનોમીટરની, tonometry, tonometry. Next, Phalen's test is done rules out ખાલી જગ્યા. ફેલન ટેસ્ટ શેના નિદાન માટે કરવામાં આવે? તો કાર્પલ ટનલ સિન્ડ્રોમ, સીટીએસ. કેવું કહેવાય? C T S, carpal tunnel syndrome. Normal W B C count in the body is ખાલી જગ્યા. તો કેટલો આવશે નોર્મલ બોડી કાઉન્ટ? પિસ્તાલીસોથી અગિયાર હજાર ડબલ્યુબીસી પર માઇક્રોલીટર, પિસ્તાલીસથી અગિયાર હજાર. આઈઓપી મેઝર્ડ બાય ટોનોમેટ્રી આવી ગયું અગાઉ પણ. Rheumatic heart disease is complication of rheumatic fever. Breast enlargement of enlargement of breast in male is called શું કહેવાય? પુરુષમાં બ્રેસ્ટની સાઇઝમાં વધારો થાય તો ગાયનેકોમસ્ટિયા. પેરિટોન્સિલર એબ્સેસ is called ખાલી જગ્યા. ઘણી વખત ખાલી જગ્યા પૂછાય અને એને કહેવાય Quinsy, Q U I N Q U I N S Y, quinsy. C A B G stand for, સીએબીજીનું full form coronary artery bypass graft surgery, coronary artery bypass graft surgery. PUVA therapy stand for, તો પુવાને શું કહેવાય આખું નામ પુવાનું? તો psoralen pulse plus ultraviolet A radiation. અહીંયા આપણે પી ન વાંચીએ પણ સોરેલેન કહેવાય, psoralen plus ultraviolet A radiation. M R I stand for magnetic resonance imaging. AIDS stand for acquired immunodeficiency syndrome. અહીં ઘણા બધા ફૂલ ફોર્મ પૂછ્યા છે ખાલી જગ્યાના રૂપમાં, તો એ પણ જોવાનું. Surgical repair of nasal septum in is known, એટલે કે નેઝલ સેપ્ટમને સર્જિકલ રીતે રિપેર કરી તે કેના તરફ શાનાથી ઓળખાય? સેપ્ટોપ્લાસ્ટી. કેવું કહેવાય? સેપ્ટોપ્લાસ્ટી. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે.
Unna boot use for the treatment of ખાલી જગ્યા અલ્સર. વેનસ સ્ટેટિસ અલ્સર કહેવાય. કેવું કહેવાય? વેનસ સ્ટેટિસ અલ્સર. પર્ટિક્યુલર જ્યારે થ્રોમ્બોફ્લેબાઇટિસ થાય તો એવી કન્ડિશનમાં આ જોવા મળે. વેરિકોઝ વેઇન જેવી કન્ડિશનમાં જ્યારે વેનસ સ્ટેટસ સ્ટેટિસ અલ્સર હોય ત્યારે ઉના બૂટ જોવા મળે. Conjunctivitis is characterized by pink appearance because of ખાલી જગ્યા બ્લડ વેસલ્સ હેમરેજ. તો સબકન્જંક્ટાઇવલ બ્લડ વેસલ્સ હોય એમાં હેમરેજ થાય તો કંજંક્ટાઇવામાં પિંક અને ગુલાબી રંગની આંખ દેખાય. Amount of blood pump by the left ventricle in one minute is called. તો લેફ્ટ વેન્ટ્રિકલમાંથી દ એક મિનિટમાં જેટલું બ્લડ ધકેલાય તેને શું કહેવાય? તો cardiac output. Cardiac output. Period between exposure to infection and and appearance of the symptoms of disease is called incubation period. ચેપ લાગવાથી શરૂ કરી અને રોગનું પહેલું ચિહ્ન લક્ષણ દેખાય તે વચ્ચેના સમયગાળાને કહેવાય incubation period. Rupture on or perfor perforation of the eardrum is called tympanic membrane perforation, T M P, tympanic membrane perforation. Next પેપરની ખાલી જગ્યા છે. Entropion is condition in which the eyelid margin roll toward. એટલે કે એન્ટ્રોપિયન કન્ડિશનમાં આઈલિડની માર્જિન ખાલી જગ્યા તરફ વળે. તો એન્ટ્રોપિયન હોય તો ઇનવર્ડ કહેવાય, એક્ટ્રોપિયન હોય તો આઉટવર્ડ કહેવાય. હર્પિસ જોસ્ટર કોઝ બાય ખાલી જગ્યા, તો વેરિસોલા જોસ્ટર વાયરસ. કેવું આવે? Varicella zoster. External radiation therapy is also known as external beam radiation therapy. તો એને શું કહેવાય? એક્સટર્નલ બીમ રેડિયેશન થેરાપી કહેવાય, beam. Pap smear is done diagnosis of cervical cancer. તો સર્વાઇકલ કેન્સરમાં કયો ટેસ્ટ કરવામાં આવે? તો Pap smear. Inflammation of testis is known orchitis. Koplik spot seen in ખાલી જગ્યા, તો મિઝલ્સ આવશે. કોપ્લિક સ્પોટ ખાલી જગ્યામાં જોવા મળે, મિઝલ્સ. મિઝલ્સમાં ખાલી જગ્યા મેઇન ચિહ્ન સાઇન સિમ્ટમ જોવા મળે તો Koplik spot. Removal of eyeball is called enucleation. Enucleation. તો આ પણ ખાલી જગ્યા અવારનવાર પૂછાય એન્યુક્લિએશન, તો યાદ રાખજો, removal of eyeball, that's called the enucleation. Full form of P T C A is, P T C એનું પૂરું નામ પરક્યુટેનિયસ Transluminal coronary angioplasty. Percutaneous transluminal coronary angioplasty. Dead piece of bone is called avascular necrosis. Avascular necrosis. ખાલી જગ્યા blood group is called universal donor, group O. Next પેપરની ખાલી જગ્યા છે. મોટાભાગની ખાલી જગ્યા ઘણા બધા પેપરમાં રિપીટ થઈ છે. આમાં આ ખાલી જગ્યાઓ લગભગ મોટાભાગની રિપીટ થઈ ગયેલ છે. નોર્મલ ડબલ્યુબીસી કાઉન્ટ પિસ્તાલીસોથી અગિયારસો, અગિયાર પિસ્તાલીસોથી અગિયાર હજાર પર માઇક્રોમીટર. આઈઓપી એટલે કે intraocular pressure measured by tonometry. Rheumatic heart disease is complication of rheumatic fever. Enlargement of breast in a male called gynecomastia, and peritonsillar abscess is known as a quinsy. તો બધી તમામ ખાલી જગ્યાઓનું રિપીટેશન થયું છે. નેક્સ્ટ છે H I V virus is human immuno virus. ખાલી જગ્યા are taken from a donor of same species. તો એક જ જાતિમાંથી જો લઈએ આપણે કોઈ પણ ગ્રાફ્ટ તો એને શું કહેવાય? તો એલો ગ્રાફ્ટ અથવા તો homograft. Atropine sulphate is use to ખાલી જગ્યા પ્યુપિલ, તો ડાયલેટ. એટ્રોપિન તો કેવું કહેવાય? માઇડ્રિએટિક કહેવાય. કયા ગ્રુપનું આવે? માઇડ્રિએટિક. અહીંયા એટ્રોપિનની જગ્યાએ આપણને mydriatic drug use for to dilate pupil. Miotic હોય તો સાંકડી કરે, કોન્સ્ટ્રિક્ટ કરે. એક્રો Acrochordons is called skin tag. આ પણ ઘણી વખત પૂછાય. એરોકોર્ડોન ને બીજું શું કહેવાય? તો સ્કિન ટેગ કહેવાય. ખાલી જગ્યા organism is cause of filariasis. તો આ પણ અગાઉ આપણને બે વખત પૂછાઈ ગઈ અને એને કહેવાય વૃચેરેરિયા બેનક્રોફ્ટી. વૃચેરેરિયા બેનક્રોફ્ટી. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે Keratitis is inflammation of cornea. ફરીને પાછી પૂછાણી, Wuchereria bancrofti organism causes filariasis. Blood present in urine is known as a hematuria. કેવું કહેવાય? Hematuria. Difficulty in urination is called dysuria. Painful urination તો એને કહેવાય dysuria. Blood group is called universal donor, blood group O. Inflammation of fallopian tube is known as ખાલી જગ્યા, તો salpingitis.
Ocular pressure measured by tonometry. Lockjaw is sign of tetanus. Involuntary rapid movement of eye called nystagmus. કેવું કહેવાય? નિસ્ટેગમસ. તો આંખના ડોળાની અનિચ્છિત જે રેપિડ મુવમેન્ટ હોય, હલનચલન હોય, તો એને કહેવાય નિસ્ટેગમસ. ખાલી જગ્યા disease is called by H one caused by H one N one virus, તો આવશે સ્વાઇન ફ્લૂ. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે peritonsillar abscess is called quinsy. આ અગાઉ પણ પૂછાઈ ગયું. નોર્મલ સીવીપી કેટલું હોય? તો પાંચથી બાર C M H two O. Enlargement of breast in male, gynecomastia. Removal of eyeball is called enucleation. Cardiac arrhythmia means, તો આવું પૂછાય તો આપણે આટલું લખવું પડે, irregular heart beat. Zoonosis means, તો એવું લખવું પડે, disease transfer from animal to man. Normal W B C count પિસ્તાલીસોથી અગિયાર હજાર. આઈઓપી, ફરી બધા જ પ્રશ્નો, બધી જ ખાલી જગ્યા પાછી પૂછાણી છે. Intraocular pressure tonometry. Rheumatic heart ડિઝીઝના કોમ્પ્લિકેશન કયું? તો rheumatic fever. Enlargement of breast in male વારંવાર પૂછાતી ખાલી જગ્યા ગાયનેકોમસ્ટિયા. પેરિટોન્સિલર એબ્સેસ વારંવાર પૂછાતી ખાલી જગ્યા ક્વિન્સી. તો આથી કેટલીક ખાલી જગ્યાઓ. ત્યાર પછીના આપણે આવા જ પાર્ટ ટુમાં જોશું કેટલાક એમસીક્યુ, ખૂબ સરસ મજાના એમસીક્યુ જે પરીક્ષામાં અવારનવાર આપણને રિપીટેશન થતું હોય અને એવા એમસીક્યુ. અત્યાર સુધીના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પેપરમાં પૂછાયેલા તમામ એમસીક્યુને કવર કરશું. તો તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર નિવેદન છે, વિડીયોને પૂરેપૂરો નિહાળો, વિડીયો જુઓ, વિડીયોને લાઇક કરો, જ્યાં પણ જરૂર જણાય ત્યાં કોમેન્ટ કરો, ક્યાં ખાલી જગ્યામાં ભૂલ હોય તો કોમેન્ટ દ્વારા દર્શાવો અને આપના મિત્રો સાથે શેર કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.